વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક નિયમોના ભંગ કરવા બદલ ઈ મેમો ઇસ્યુ કરવામાં આવ્યા છે. આ દંડની રકમ ભરપાઈ ન કરેલ હોય તે વાહન ચાલકોને દંડની રકમ ભરપાઈ કરવા માટે નામદાર વડોદરા શહેર કોર્ટ દ્વારા પ્રી લિટિગેશન નોટિસ આપવામાં આવી રહી છે. એક જવાબદાર અને જાગૃત નાગરિક તરીકે તમારા રજિસ્ટર વાહન ન ચૂકવાયેલ ઈ ચલણની રકમ આગામી 9 માર્ચ સુધીમાં ભરી દેવા વડોદરા શહેર પોલીસે અપીલ કરી છે. હાલમાં વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા વન નેશન વન ચલણ અંતર્ગત ઈ ચલણ આપવામાં આવે છે, જે ઈ ચલણની ભરપાઈ જો 90 દિવસમાં ન થાય તો તે ચલણ વર્ચ્યુઅલ કોર્ટમાં ટ્રાન્સફર થઈ જાય છે. જો વર્ચ્યુઅલ કોર્ટમાં નિશ્ચિત સમયગાળામાં ભરપાઈ ન થાય તો તે ચલણ રેગ્યુલર કોર્ટમાં ટ્રાન્સફર થઈ જાય છે. જો ઈ મેમોના દંડની રકમ ભરપાઈ કરવાની બાકી હોય તો વેબસાઇટ અથવા સ્થળ પર ઓફલાઈન પેમેન્ટ ભરી શકો છો. પોલીસ ભવન, વડોદરા શહેર, કારેલીબાગ ટ્રાફિક ઓફિસ, વડોદરા શહેર, સયાજીગંજ ટ્રાફિક ઓફિસ, વડોદરા શહેર, દિવાળીપુરા કોર્ટ, વડોદરા શહેર ખાતે રૂબરૂ ઓફલાઈન ભરી શકો છો.